નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના સીમાડા વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામના હરિભક્તો સંતો દ્વારા ભવ્ય હિંડોળા દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય સંસ્કૃતિ તે તહેવારોથી ભરપૂર છે. તહેવારો સાથે ધાર્મિક જગત તે જરૂરી છે. એમાં પણ સ્વામિનારાયણ સંપ્રદાયમાં તહેવારોની ઉજવણી દર્શનીય છે. સુરતના સીમાડા વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ સુરત ભજન અને કીર્તનથી ધબકતું રહ્યું છે. રામનવમી, જન્માષ્ટમી, શાકોત્સવ, દીપ ઉત્સવ જેવા વગેરે ઉત્સવ ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રીજી શ્રી ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામીના સાનિધ્યમાં ઉજવાય છે. તેવામાં પણ શ્રાવણ મહિનામાં હિંડોળા ઉત્સવ ચાર ચાંદ લગાવી દે તેવા હોય છે. ચમચી, પેન્સિલ, કેન્ડી સ્ટિક વગેરેમાંથી બનાવેલા હિંડોળાનો વર્લ્ડ રેકોર્ડ નોંધાયો છે. તેવામાં આ વર્ષે ઘનશ્યામ પ્રકાશ સ્વામીના માર્ગદર્શન હેઠળ દરરોજ પચાસ પચાસથી સિત્તેર હરિભક્તો, બાળકો, સંતો દ્વારા હિંડોળા તૈયાર કરવામાં આવ્યા છે. તેવામાં આ વર્ષે કંઈક વિશેષ છે, તો આપણે લોયાધામ સ્વામિનારાયણ મંદિરના સંચાલક શ્રીજી વલ્લભ સ્વામી પાસેથી જાણીએ કે શું આ વર્ષે અલગ છે.
શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ સુરતને આંગણે સ્વામિનારાયણ મંદિર લોયાધામ સુરત આયોજિત ભવ્ય દિવ્ય હિંડોળા ઉત્સવ, હિંડોળા દર્શનનું આયોજન થયું છે. ચાતુર્માસમાં આવતા ઉત્સવોમાં એક આ હિંડોળા પર્વ સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભક્તિ પર્વ તરીકે ઉજવાય છે. દર વર્ષે હિંડોળા થાય છે. અહીંયા લોયાધામની અંદર આ વર્ષે સુરતની અંદર ભવ્ય હિંડોળાનું આયોજન કરવામાં આવ્યું. આ હિંડોળા તારીખ છવ્વીસ જુલાઈ અમારા પૂજ્ય ગુરુજીની જન્મ તારીખ પ્રાગટ્ય દિવસના દિવસે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને ખાસ આ એક મહિના સુધી હિંડોળા ચાલશે. ઓગસ્ટની ત્રીસ તારીખ સુધી આ હિંડોળા મહોત્સવ છે. આ હિંડોળા દરરોજ એના દર્શન કરવા માટે ભક્તો ઉમટે છે અને આવતા રહ્યા છે અને ખાસ એનો સમય છે સાડા આઠથી સાડા અગિયાર સુધી બપોરે અને સાંજે સાડા ચારથી સાડા દસ વાગ્યા સુધી હિંડોળાના દર્શન કરી શકશે. અતિ અદ્ભુત આ હિંડોળાનું આયોજન થયું છે, જેમાં સંતોએ, ભક્તોએ, નાના બાળકોએ, યુવાનોએ લગભગ એકથી દોઢ મહિના સુધી મહેનત કરી છે. થર્મોકોલના કટિંગ કરી, કલર કરી અને ભવ્ય દિવ્યનું આયોજન આ હિંડોળામાં સ્વામિનારાયણ ભગવાનને ઝુલાવવા માટે ખાસ સ્વામિનારાયણ ભગવાન વડતાલની ભૂમિ ઉપર બાર બારણાના હિંડોળે ઝૂલ્યા અને આજથી પ્રાચીન સમયમાં સાડા પાંચ હજાર વર્ષ પહેલાં શ્રી કૃષ્ણ ભગવાનને હિંડોળે ઝુલાવ્યા અને ત્યારથી વલ્લભાચાર્ય મહારાજની અને વિઠ્ઠલનાથજી મહારાજની જે ઉત્સવ પરંપરા છે, જે ભક્તિ પરંપરા છે, સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં માન્ય કરેલી છે અને એ પ્રમાણે દર વર્ષે સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક મંદિરોમાં આ હિંડોળા ઉત્સવ ખૂબ ધામધૂમપૂર્વક ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવે છે અને એનો હજારો ભક્તો લાભ લે છે, ભક્તિનું ભાથું ભરે છે. વિશેષ બધા આ હિંડોળાના દર્શન કરવા માટે ખાસ પધારે એવી મારો અનુરોધ, વિનંતી છે. જય શ્રી સ્વામિનારાયણ.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.